Valsad ની મહિલા બેંકના બહુચર્ચિત કરોડો રૂપિયાનું લોન કૌભાંડનો આરોપીને આખરે પોલીસે ઝડપી પાડ્યો. કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવનાર મુખ્ય માસ્ટર માઇન્ડ આરોપી બાબુ ઠાકુર Valsad પોલીસને લાંબા સમયથી હાથતાળી આપી રહ્યો હતો. ત્યારે મુંબઈના નાગપાડાની એક હોટલમાંથી બાતમીના આધારે Valsad પોલીસે મહારાષ્ટ્ર પોલીસની મદદ લઈને ઝડપી પાડ્યો હતો. અચાનક મહારાષ્ટ્ર પોલીસે છાપો મારી આ મહાઠગને ઊંઘતો જ ઝડપી લીધો. બેંકના ડિરેક્ટરોને વિશ્વાસમાં લીધા વિના જ ગેરકાયદેસર રીતે લોન મંજૂર કરી છેતરપિંડી આચરવામાં આવી હતી. બેંકના મહિલા ડિરેક્ટરોએ કૌભાંડ પકડી પાડ્યા બાદ Valsad સિટી પોલીસ મથકે આ મહિલા બેંકના પૂર્વ મેનેજર સોહમ દેસાઈ સહિત સંડોવાયેલા અગિયાર કૌભાંડીઓ સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ. આ બનાવમાં પોલીસે આરોપી અને તેના પરિવારના બેંકના ખાતા અને અન્ય સંપત્તિઓ સીઝ કરવાની કાર્યવાહી પણ શરૂ કરી છે. કરોડો રૂપિયા ચાઉ કરનાર આરોપીને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે પણ આરોપીના પાંચ દિવસના રિમાન્ડ આપ્યા છે. જો કે આ મસમોટા કરોડોના લોન કૌભાંડમાં હજુ પણ કેટલાક આરોપીઓ ફરાર છે.
મેનેજરનું નામ બોલું, મેનેજર સોહમ દેસાઈ. તો એમણે
આ ગુનામાં અત્યાર સુધીમાં બે આરોપીની ધરપકડ કરી લેવામાં આવી હતી અને આ ગુનાનો જે મુખ્ય માસ્ટર માઇન્ડ છે, જે મેનેજર સોહમ દેસાઈની સાથે જે મુખ્ય આરોપી બાબુ જયસિંહ ઠાકોર, જેના અને જેના પરિવારના સભ્યો અને જેના સગાવાલાઓ મારફતે કુલ મળીને જે નવ લોનનું ચીટિંગ કરવામાં આવ્યું હતું, જેમાંથી છ લોન આણે અપાવેલી હતી બાબુ જયસિંહ ઠાકોર, એ આરોપીને મુંબઈથી ધરપકડ કરી લેવામાં Valsad સિટી પોલીસને સફળતા મળી છે.
મેનેજર સોહમ દેસાઈ, જયેશભાઈ ઠાકુર નામના વાપીના એક બોરોવર સાથે મળીને કરેલી છે. લગભગ આઠ સાત આઠ નવ જેટલી ફાઇલો જે બોર્ડની સમક્ષ મૂકવામાં જ નથી આવી, બોર્ડ ઓફ ડિરેક્ટર્સને ને ધ્યાનમાં પણ નથી મૂકવામાં આવી, બોર્ડ ઓફ ડિરેક્ટર્સે એમાં સહી નથી કરી, છતાંય બધી લોનના પૈસા જે તે પાર્ટીને આપી દેવામાં આવ્યા છે.